હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી. અને આપણે વાડીએ સવાર સવારમાં આવી ગયા છે. અત્યારે વાડીએ આંટો મારવા આવી ગયા છીએ અને તમે જોઈ શકો વાડીએ પહોંચી ગયા છીએ. આ બાજુ એરંડા તમે જોયા જ છે બે ઓલા બ્લોગમાં. અત્યારે આપણે જીરામાં આંટો મારવા સવારમાં આવી ગયા. આજ એટલે બધી ઝાકળ તો આવી નહીં, પણ દવાનો રાઉન્ડ આજ તો એ મારવો પડશે. અને આપણે ખડ ઉંબરવાનું ચાલુ જીરામાં. મારો નાનો ભાઈ ખડ ઉંબરે, તમે જોઈ શકો છો. મારો નાનો ભાઈ છે, નામ મુનેશ. હે મુનેશ, હલો. મારો નાનો ભાઈ અને મારા મમ્મી બે ખડ ઉમરે છે અને મારી વાઈફ અને ઘરે છે, કેમ કે એ તાવ આવી ગયો. અમારી જે સીતરામાં જવાનું છે અત્યારે હમણે, એટલે સીતરા માતાજીએ પગે લાગીને પછી સરા જવાનું દવા લેવા. એટલે વ્લોગમાં બનાવી રહેજો. આપણે સીતરામાં એ હવે જવાનું છે.